ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રથમ વખત કચ્છની ધીંગી ધરા પર રૂપિયા ત્રેપન હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપવા પધારેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને આવકારવા ભુજના હિલ ગાર્ડન પાસેથી કોલેજ રોડ પર બનાવવામાં આવેલા વિશાળ સભાખંડ સુધી એક કિલોમીટર લાંબો ભવ્ય રોડ શો યોજાયો હતો. પોતાના લોકલાડીલા વડાપ્રધાન શ્રીની એક ઝલક મેળવવા કચ્છી માડુઓ રોડ શોમાં સ્વયંભૂ ઉત્સાહપૂર્વક ઉમટી પડ્યા હતા. રોડ શોના સમગ્ર રૂટ પર કચ્છવાસીઓએ હાથમાં તિરંગો પકડીને પુષ્પવર્ષા સાથે પ્રધાન સેવકને ઉમંગ ઉલ્લાસથી આવકાર્યા હતા. જન જનના મુખેથી મોદીજી, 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 ભારત માતા કી જય, વંદે માતરમ જેવા ગગનભેદી જયઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત સન્માનમાં યોજાયેલા રોડ શોમાં નારી શક્તિ અને રાષ્ટ્રભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. ઓપરેશન સિંદૂરને દર્શાવતા હોય તેમ રોડ શોમાં કેસરી રંગની સાડીમાં સજ્જ અંદાજે દસ હજાર જેટલી મહિલાઓએ સિંદૂર ધારણ કરીને વડાપ્રધાન શ્રીનું બેન્ડ વગાડી સ્વાગત અભિવાદન કરી બિરદાવ્યા હતા. રોડ શોના રૂટ ઉપર એક કિલોમીટર લાંબો તિરંગો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. રોડ શોની યાત્રાના રૂટ પર પ્રચંડ નારી શક્તિ, દેશભક્તિના ગીતો, રૂટ ઉપર તિરંગાઓ, વિવિધ ઝાંખીઓ, સાંસ્કૃતિક કૃતિઓ, ભારતીય સેનાના શસ્ત્રોની પ્રતિકૃતિઓએ વાતાવરણને ઉર્જાવાન અને મનમોહક બનાવી દેતા મહોત્સવ જેવા વાતાવરણનું નિર્માણ થયું હતું. કચ્છી માડુઓ દ્વારા દર્શાવાયેલા આ પ્રેમનો પ્રધાનમંત્રી શ્રીએ પણ ઉષ્માસભર પ્રતિસાદ આપતા સમગ્ર રસ્તે હાથ હલાવી જનતાનું અભિવાદન ઝીલ્યું હતું અને આબાલ વૃદ્ધ સૌ નગરજનો પ્રત્યે વ્યક્ત કરેલા પ્રેમ બદલ આભાર વ્યક્ત કર્યો હતો.